દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ મન કી બાત કાર્યક્રમમાં મેદસ્વીતાથી મુક્તિ માટે દેશવાસીઓને આહવાન કર્યું હતું, જે આહવાનને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઝીલી લઈ તેમના નેતૃત્વમાં સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનનો શુભારંભ કર્યો છે. આજની બદલાતી જતી જીવનશૈલી તથા અયોગ્ય આહારની આદતોના કારણે લોકો મેદસ્વીતાનો ભોગ બની રહ્યા છે. બેઠાડું જીવન, સતત જંકફૂડ તથા બહારના ભોજનના સેવન થકી દરેક લોકો મેદસ્વીતાથી બચી શક્યા નથી. સ્વાસ્થ્યની સમસ્યા સાથે મેદસ્વીતાના કારણે યુવાનો અને બાળકોમાં એકાગ્રતા, આત્મવિશ્વાસની ખામી વર્તાય છે, તો મહિલાઓ આળસ સાથે નીરસ જીવન જીવતા દેખાય છે. ત્યારે ભુજના પિન્કીબેન ઉપાધ્યાય અનેક મહિલાઓ માટે મેદસ્વીતાથી મુક્ત થવાની યાત્રા શરૂ કરવા માટે પ્રેરણારૂપ છે. એક સમયે મેદસ્વીતાનો ભોગ બનેલા પિન્કીબેને ડાન્સ, ગરબા, કસરત અને યોગ જેવી પોતાની મનગમતી પ્રવૃત્તિ સાથે જોડાઈને પરિણામે 8થી 10 કિગ્રા વજન ઘટાડ્યું છે.